ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પડેલા વરસાદ અગાઉ રાજ્યમાં 50% વરસાદની ઘટ હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા વરસાદની ઘટ 9% ઘટીને 41 ટકાએ પહોંચી છે. જેમાં ગુજરાતમાં સામાન્ય કરતાં 44 અને સૌરાષ્ટ્રમાં 37% ઓછો વરસાદ પડ્યો છે. પરંતુ 8થી 14 સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે વરસાદને લીધે ચોમાસાને અંતે વરસાદની 25% ઘટ રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે 22 સપ્ટેમ્બરે વધુ એક સિસ્ટમ બનતા 25મી સુધી વરસાદી માહોલ રહેવાની વકી છે. ઉપરાંત આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ ચોમાસું અનોખું છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું તો અત્યારે કઠિન છે, પરંતુ આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંગાણા સહિતના કેટલાક વિસ્તારોમાં ખરેખર વરસાદી માહોલ જામ્યો હતો અને રોડ ઉપર તેમજ ખેતીવાડીમાં પણ પાણી ફરી વળ્યા હતા.